નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટુડ ન્યૂઝ આજરોજ માંડવી મોરબી ટંકારા મેમણ જમાતખાનામાં ત્રણ જમાત તરફથી જેમાં મોરબી ટંકારા મેમણ જમાત અમરેલી મેમણ જમાત હાલાઈ મેમણ જમાત તરફથી ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું મેમણ સમાજ આગળ વધે તે હેતુથી વિદ્યાર્થીઓને ઇનામ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા મેમણ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ બધાને પ્રોત્સાહિત કર્યા જેમાં મોરબી ટંકારા મેમણ જમાતના પ્રમુખ સલીમભાઈ ચંપલવાલા ઇકબાલભાઈ બાવા આઈડી તેમજ સમાજના આગેવાનોએ ભાગ લીધો હતો ફારૂકભાઈ સોની દ્વારા આ કાર્યને બિરદાવવામાં આવ્યું હતું આજે વડોદરાની અંદર મોરબી ટંકારા મેમન જમાત હાલાઈ મેમન જમાત અને અમરેલી મેમન જમાત આ ત્રણ જમાત સંયુક્ત થઈને જે છોકરાઓ પાસ થયા છે સારા માર્કે અને જેમને મહેનત કરીને સારા માર્કો લાયા છે એમની હોસલાફ જઈ માટે આગળ પડ આગળ જઈને એ સારી રીતે માર્ક્સમાં પાસ થઈ શકે અને એમની હૌસલા ઉજાઈ થાય એના માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે ઇનામ વિતરણનું એકથી લઈને બાર સુધી ઇનામ વિતરણનું કાર્યક્રમ છે અને અમે જે સમજ લો નાઇન્ટીના ઉપર જે આપ લાયા છે એમને સારા ઇનામથી પ્રોત્સાહન કરી અને એમને એજ્યુકેશનમાં ઇન્ટરેસ્ટ આવે અને એજ્યુકેશનના અંદર એ લોકોને સમજી લો કે આગળ રસ આવે અને એમના મા બાપને પણ થોડું એવું થાય કે ભાઈ આ જાહેર પ્રોગ્રામમાં અમારા બચ્ચાનું સન્માન થયું છે તો થોડું ધ્યાન આપવું જોઈએ એવી એના માટે અમે ખાસ આ પ્રોગ્રામ રાખેલું છે એજ્યુકેશનમાં એકથી લઈને બાર સુધીના બાળકો માટે અને અમે સારો પ્રોત્સાહન આપી અને ઇનામ આપવા ઇનામ આપીએ છીએ તાકે જે અમારી જે કોમ છે એ ભણતરમાં માનતી નથી અમે મેમણ છીએ આ વેપારી કોમ છે અને અમારી કોમ વેપાર કરે છે એજ્યુકેશન અમારી કોમમાં બહુ શૂન્ય જેવું છે તો અમે ઈચ્છીએ છીએ કે હવે આજના દોરમાં જે હતું એ પતિ કહ્યું આગળના દોરમાં જે એજ્યુકેશનની સખત જરૂરત છે અને અને વર્લ્ડ લેવલ પર હવે શું છે કે અમારી જે કોમ છે એ કામ કરી રહી છે એજ્યુકેશન ઉપર ડબલ્યુએમઓ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન અને બીજી જે ઘણી સંસ્થાઓ છે અમારે મેમનની એ પૂરા વર્લ્ડમાં મેમન લોકોને પ્રોત્સાહન કરી અને આગળ મેમણના છોકરાઓ ભણે અને એજ્યુકેશનમાં આગળ વધે એન્જિનિયર બને ડૉક્ટર બને અને આ કોમની ખિજમત કરે અને આગળ વધી અને કોમની ખિદમત કરે અને ખિદમત કર્યા પછી સમજી લો જેટલો પણ જેટલો પણ લોકો છે બીજા કોમના પણ એમને મદદ થાય એમને મદદરૂપ થાય એના માટે અમારી કોમ વર્લ્ડ લેવલ પર આ મહેનત કરી રહી છે એજ્યુકેશન ઉપર છોકરાઓ ઉપર અને અમારી કોમના અંદર એવું છે કે ભાઈ ઘણી સ્કીમો ચાલે છે અમે ગરીબ લોકોને મકાન આપીએ છે અને એમને એજ્યુકેશન માટે જે આગળ કોલેજ માટે જે સ્કોલરશીપ જોઈએ છે એ પણ આપીએ છીએ છોકરાઓને પણ આપીએ છીએ ટ્યુશન માટે પણ આપીએ છીએ અને આગળ જતાં અમે આ વિચારીએ છીએ કે આ કોમને આના અંદર ઇન્ટરેસ્ટ થાય અને આ કોમ જે અમારી જે છે એ જે કોમ જે છે એને પછાત થઈ ગઈ છે એજ્યુકેશનના મામલામાં તો એ આગળ વધે અને એજ્યુકેશન લે એના માટે અમે બહુ ભાર અને બહુ જોર આપીએ છીએ હું સલીમ મેમન મોરબી ટંકાના મેમન જમાત પ્રેસિડેન્ટ વડોદરા આજ રોજ મેમણ જમાત મોરબી ટંકારા મેમન જમાત લાળવાડા ખાતે ત્રણ જમાત મોરબી ટંકારા મેમણ જમાત હાલાઈ મેમન જમાત અબરેલી મેમન જમાત સંયુક્ત રૂપે ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષે મેમણ સમાજ ઇનામ વિતરણનું આયોજન કરે છે ખાસ કરીને આ વર્ષે અમારા મોરબી ટંકારા મેમન જમાત આમાં ખાસ સક્રિય થઈને અમારા પ્રેસિડેન્ટ સલીમભાઈ ચંપલવાલા અમારા વાઇસ પ્રેસિડન્ટ ઇકબાલભાઈ બાવાના મદદથી આજે જમાતના જેટલા વિદ્યાર્થીઓ છે એને પ્રોત્સાહિત ઉત્સાહિત કરવા માટે ખાસ આ લોકોએ એક આયોજન કર્યું છે અમારી જે મેમણ સમાજ છે આગળ વધે આગળ વધીને ડૉક્ટર એન્જિનિયર છે એ બને અત્યારે વર્લ્ડ લેવલ પર એક અમારી મેમણ સમાજ માટે એક મુહિમ ચાલી રહી છે કે મેમણ સમાજ એજ્યુકેશનમાં આગળ વધે ડૉક્ટર બને એન્જિનિયર બને અને દેશની સેવા કરે અમારું ખાસ મહત્ત્વ એ જ છે કે જે ગરીબ લોકો છે મધ્યમ વર્ગ લોકો છે એમની બી સેવા કરે ડૉક્ટર બનીને એ હેતુથી આમાં ડૉક્ટરો બનવા માટે ખાસ એક પૈસાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે કે જેટલા પૈસા આ લોકોને પહોંચે આ લોકો ડૉક્ટર એન્જિનિયર જે પણ એમને બનવું હોય એમની પાછળ જમાત મહેનત કરી રહી છે તો આ બધાને હું મારકબાદી બી આપું છું આ લોકો જે મહેનત કરી રહ્યા છે તો એમને હું મુબારકબાદી બળ આપું છું ફારૂકભાઈ સોની સામાજિક કાર્યકર અને મેમણ જમાતના ટ્રસ્ટી